અમે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સૂડીયા ગામથી કલેક્ટર સાહેબને અ, અરજી આપવા આવ્યા છે. ગઈકાલે અમારે ત્યાં ધરતી આબાનો કાર્યક્રમ હતો, એમાં પણ અમારા ગામના દુકાનદાર અને સરપંચશ્રીએ અનાજનું કૌભાંડ કરેલ છે, તો એ બાબતે અમે મામલતદારશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે અને આજરોજ અમે જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદને અને મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી દાહોદને રજૂઆત કરવા માટે અ, રેશન કાર્ડ ધારકો અને ગામના સૌ આગેવાનો આવ્યા છીએ.
કેટલા ટાઈમથી તમને અનાજનો જથ્થો નથી મળતો?
સાહેબ, અનાજનો જથ્થો મળે છે, પણ રેગ્યુલર મહિનામાં પણ પચાસ ટકા જથ્થો આપે છે અને અત્યારે બે મહિનાનો અ, બબ્બે વાર જથ્થો તોલ્યો છે, એમાં પણ એક એક મહિનાનો જથ્થો તોલ્યો છે. એ અમારા ગામ લોકોનો વાંધો છે સાહેબ.
સસ્તા અનાજની દુકાનદાર કોણ છે?
સસ્તા અનાજની દુકાનદાર કોકિલાબેન જસવંતસિંહ બારિયા, જેઓ જાતે સરપંચ પણ છે.
શું કહેશો, આજે રજૂઆત કરવા આવ્યા છો કલેક્ટર સાહેબને?
હા સાહેબ, આજે સૌ ગામ આગેવાનો અમે અને રેશન કાર્ડ ધારકો કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
આપનું નામ?
મારું નામ બાબુભાઈ દલસુખભાઈ નિસરતા.
ગામની અંદર જે સરકારી દુકાનનો જે અનાજનો જથ્થો આપવામાં આવે છે એ દરેકને ગામમાં રેશિયો પાડેલો છે કે અ, પાંચ કિલો ઘઉં અને દસ કિલો પંદર કિલો ચોખા, અને બીજાને પંદર કિલો ઘઉં અને દસ કિ અ, પાંચ કિલો અ, ચોખા, એ રીતે વિતરણ કરવામાં આવે છે. તે અમે આપ સાહેબ શ્રીને રજૂઆત કરીએ છીએ.
આપનું નામ?
નિસરતા સુરેશભાઈ કાળુભાઈ.